નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે dhoran 11 અને વિષય ગુજરાતીના વાર્ષિક પરીક્ષાનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે એંશી ગુણનું પેપર સોલ્યુશન મેળવીશું, જેનો સમય તમને ત્રણ કલાક જે છે તમારે પેપર લખવાનો રહેશે. એ પહેલા મિત્રો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને આ પ્રકારે વાર્ષિક પરીક્ષાના સંપૂર્ણ મિત્રો સો ટકા સચોટ સાચા પ્રશ્નો સાથેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિભાગ એની વાત કરીશું, પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નના હેતુલક્ષી ઉત્તર આપવાના છે. કવિ ભાલણને કયું બિરુદ આપવામાં આવ્યું છે? તો કવિ ભાલણ જે છે તે આખ્યાનના પિતા તરીકે ઓળખાય છે. સીમ અને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર કયો છે? તો સીમ અને ઘર જે છે તે સોનેટ પ્રકારનું કાવ્ય છે. પ્રશ્ન નંબર ત્રણ, સહી નથી ગઝલકારનું પૂરું નામ જણાવો. તો સહી નથી ગઝલકારનું પૂરું નામ શેખી અલી અહમદ સહી છે. પ્રશ્ન નંબર મિત્રો આગળની વાત કરીએ તો વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાનો છે. મદન કુંવર કયા રાજ્યનો રાજકુમાર હતો? તો આવશે એ કોતલપુર. આવી નગરમાં લાગી પંક્તિ પૂરી કરો તો લાય. ગોરી શબ્દનો સાચો અર્થ શું થાય? તો રૂપાળી સ્ત્રી. નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. કયો ડર પેદા થવાથી ફળીનું ઝાડવું જંગલમાં જવાની વાત કરે છે? તો મનુષ્યના ધાબળા ચડાવવાનો ડર અથવા તો ઝાડ કાપી નાખવાના ડરથી જંગલમાં જવાની વાત કરે છે. ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે આવતા? તો ભગવાન પોતાનો ભાગ ખાવા રાતે છાનામાના આવતા. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યની અંદર ઉત્તર આપો. નાયકના આતિથ્ય માટે નાયિકા સી સી વિનંતી કરે છે. તો નાયિકા નાયકનું આતિથ્ય કરવા માટે અધીરી બની છે. નાયિકાએ પ્રિયતમના આતિથ્ય માટેના તમામ સામગ્રી તૈયાર રાખી છે. આથી પ્રિયતમ આવતા જ નાયિકા એને ઉતારો કરતા જાઓ એવી વિનંતી કરે છે. નાયિકાને વધારે સમય પોતાના પ્રિયતમ સાથે વિતાવવો છે. આથી દાંતણ કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, મુખવાસ લેવા અને શયન કરવા જેવી તમામ ક્રિયાઓ કરવા માટે રોકાય એવી વિનંતી કરે છે. હજી સુધી ઘેર કોણ પાછું નથી ફર્યું ને શા માટે? તો હજી સુધી નદી ઘેર એટલે કે પિતારૂપી પર્વત પાસે પાછી નથી ફરી. આથી કવિના મનમાં પ્રશ્ન ઉઠે છે કે કોણ જાણે કેવા સુકૂનમાં પર્વતે નદીને વિદાય આપી હશે, જેને કારણે નદી સાગરમાં સમાઈ ગઈ છે. મિત્રો આઠ દસ વાક્યની અંદર જવાબ આપવાનો છે અને રાજા અશોકમાંથી સાધુ અશોક બન્યાની જીવન યાત્રા તમારા શબ્દોની અંદર વર્ણન કરવાની છે. તેનો જવાબ આ પ્રકારે આવશે અને ચાર ગુણનો આ પ્રશ્ન રહેશે. અથવા બીજો પ્રશ્ન છે કે મારા ફળીના બે ઝાડવા ગીતના મધ્યવર્તી વિચારો તમારે સ્પષ્ટ કરવાના છે. તેના વિચારો પણ આપણે અહીંથી સ્પષ્ટ કરીશું. વિભાગ બી, પાઠ આધારિત મિત્રો રહેશે. નીચે આપેલા પ્રશ્નોના હેતુલક્ષી ઉત્તર લખવાના છે. બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખકનું નામ જણાવો તો ઝવેરચંદ મેઘાણી. તપસ્વી સારસ્વત કૃતિના નાયકનું નામ શું છે તો ચંદ્રકાંત શેઠ. જીવનમાં કૃત્રિમતા કરતા વ્યક્તિની સહજતા જ શોભે છે એવો ભાવ દર્શાવતી કઈ કૃતિ તમારા પાઠ્યપુસ્તકમાં આવેલી છે તો જમાના પ્રમાણે. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. આ માણસ ગાંડો છે. આ વાક્ય કોણ બોલે છે? તો આવશે બી, ક્લાર્ક. કિશનના લગ્ન વખતે મામીએ કઈ ભેટ આપી? તો કલિયો. જુગલ જુગારી નાટકની નાયિકા કોણ હતી? તો આવશે બી, લલિતમ. નીચે આપેલા પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર આપો. જીભ દ્વારા કયા બે કાર્ય જે છે તે મિત્રો થાય છે? તો જીભ દ્વારા બોલવાનું અને સ્વાદ ચાખવાનું આ બે મોટા કાર્ય થાય છે. આપણામાં કેવી મનોવૃત્તિ દ્રઢ થઈ ગઈ છે? તો આપણા ભલાના કામો આપણે જાતે ન કરી શકીએ. એ તો સરકાર જ કરી શકે એવી મનોવૃત્તિ આપણામાં દ્રઢ થઈ ગઈ છે. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. તો લગ્નમાં ભેટ આપવાનો રિવાજ જાણીતો છે, પણ કિશને અમુને શી ભેટ આપી અને શા માટે આપી? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે જાતે લખવાનો રહેશે. લેખક બધી ઇન્દ્રિયોમાં કઈ ઇન્દ્રિયને સર્વશ્રેષ્ઠ માને છે અને શા માટે? તો સર્વ ઇન્દ્રિયોની અંદર જીભનું સ્થાન વિશિષ્ટ છે. એના સમર્થનમાં લેખક જણાવે છે કે કાન, હાથ, પગ આદિ બે બે ઇન્દ્રિયો છે, પરંતુ તે એક જ કાર્ય કરે છે. કાન સાંભળવાનો, બે નસકોરા શ્વાસ લેવાનો, પગ ચાલવાનું, આંખ જોવાનું કામ કરે છે. જ્યારે જીભ એક છે છતાં બે કામ કરે છે, બોલવાનું અને સ્વાદ ચાખવાનું, એ બે કાર્ય કરે છે. નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર આપો. ઘમંડી રમણીકલાલ કેવી રીતે પસ્તાવાના ઝરણામાં નાયા એ તમારા શબ્દમાં તારવો અથવા તો રેફરન્સ બુક લઘુકથામાંથી પ્રગટ થતો બાનો રેખાચિત્ર આલેખો. મિત્રો, આ પ્રકારે પ્રશ્નોના જવાબ એ અને બી ના રહેશે. સી ની વાત કરીએ, અહીં તમારે સમાનાર્થી શબ્દની જોડ શોધી અને લખવાની છે. કાષ્ઠ તો લાકડા અથવા બળતણ, સીમાડો તો હદ અથવા મર્યાદા, રૂઆબદાર તો પ્રભાવી, જુસ્સાદાર, વન તો જંગલ અથવા કાનન, હુકમ તો યાજ્ઞા અથવા ફરમાન. રેખાંકિત કરેલા શબ્દનો વિરોધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે ફરીથી લખો. કોઈ પણ ચાર. ભજન કરે તે હારતો નથી, ભજન કરે તે જીતતો નથી. તો મિત્રો, ભજન કરે તે જીતે છે. પરાજિત કલિંગમાં ચૂપકીદી છવાઈ રહી, તો વિજયી કલિંગમાં ચૂપકીદી છવાઈ રહી. અલી મૂળ હોશિયાર શિકારી હતો, તો અલી મૂળ અહમક શિકારી હતો.
પ્રણય અતૃપ્ત જ રહે છે, પ્રણય તૃપ્ત જ રહે છે. હું ધિક્કારું છું, હું સફળ છું. નીચે આપેલા શબ્દો યોગ્ય શબ્દ સમૂહ લખો. મામાનું ઘર તો મુશાળ, ગાયોનો સમૂહ કે ટોળું તો તાણ. જેમનો કોઈ શત્રુ નથી એવા અજાત શત્રુ. માટીની ભીંત વાળો કોરડો તો કોરડો. ઝટ ન ઉકેલી શકાય તેવો પ્રશ્ન તો કઠિન પ્રશ્ન. નીચેના તળપદા શબ્દોનો શિષ્ટ રૂપ આપો તો ગૌરી તો ગૌરી, મનુજ તો મનુષ્ય. જોડણી સુધારીને ફરી લખો તો કઠિયારો અને પરિસ્થિતિ. નીચે આપેલા શબ્દોના અનેક અર્થી શબ્દોનો અર્થભેદ કરો. જીન જીન એટલે જૈન તીર્થકાર અથવા કપાસ લોઢવાનું કારખાનું. એને જીન કહેવાય. જ્યારે જીન એક જાતનું ભૂત છે. ભાગ એટલે હિસ્સો અને ભાંગ એટલે ગાંજાની કાળીની પાંદડી. રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. પોબારા ગણી જવા તો પલાયન થઈ જવું અથવા તો નાસી જવું. પોલીસને જોઈને ટોળાના લોકો પોબારા ગણી ગયા. રફુ ચક્કર થઈ જવું તો પલાયન થઈ જવું અથવા તો નાસી જવું. સુનીતાનો પર્સ આંચકીને ચોર રફુ ચક્કર થઈ ગયો. પેટનું પાણી ન હાલવું તો કશી અસર ન થવી. તેના પર અનેક આરોપ લગાવ્યા પણ તેનું પેટનું પાણી ન હલ્યું. નીચે આપેલા પ્રશ્નોના કૌંસમાં દર્શાવેલા સૂચના મુજબ ઉત્તર લખવાના છે. શેઠ, મરનારનો ભલો થાય એવા કામમાં રૂપિયા વાપરવા. આજ્ઞાર્થ વાક્યમાં ફેરવો. શેઠ, આ રૂપિયા મરનારનો ભલો થાય તેવા કામમાં વાપરો. મનુષ્યનું મગજ વધારે બળવાન હોય છે. વિભક્તિ ઓળખાવો તો મનુષ્યનું શ્રેષ્ઠ વિભક્તિ સંબંધ સાથે છે. રમણીકલાલે સો રૂપિયાની નોટ કાઢી કર્મણી વાક્ય બનાવો તો સો રૂપિયાની નોટ રમણીકલાલ દ્વારા કાઢવામાં આવી. પ્રશ્ન નંબર મિત્રો અઠ્યાવીસ, મોટા કરીને માં તે ખોળામાં ખહતા કર્યા. પ્રત્યય સુધારો. મોટા કરીને માં તે ખોળેથી ખહતા કર્યા. હિચકારો કૃત્ય જોઈને કોણ બોલ્યું? વાક્ય જે છે તેનો પ્રકાર ઓળખાવો તો આવશે પ્રશ્નાર્થ વાક્ય. આવ્યા છો ત્યારે ઉતારા કરતા જાઓ તો સંયોજક શું આવશે? જ્યારે અને ત્યારે. મિત્રો, સરસ મજાનો વિભાગ ડી નું સોલ્યુશન મેળવવાના છીએ. નીચેનો કાવ્ય વાંચી જાઓ અને પ્રશ્નના ઉત્તર આપવાનો છે. ઓચિંદુ કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કેમ છે? સરસ મજાનો કાવ્ય છે અને જવાબ મેળવીશું. કોઈ પૂછે કે કેમ છે? કવિનો કવિ પ્રશ્ન જે છે તેનો કવિ શું ઉત્તર આપે છે? તો કવિ આપેલા પ્રશ્નનો ઉત્તર આ રીતે આપે છે. આપણે તો કહીએ કે દરિયાના મોજમાં અને ઉપરથી કુદરતની રહીમ છે. એટલે કવિ કહે છે કે જીવનમાં અનેક ચિંતાઓ અને સમસ્યાઓ હોવા છતાં કુદરતની દયા અને મોજમાં જ સૌ કશું છે. નંબર બે, કોઈ પૂછે કે કેમ છે? પ્રશ્નના આપેલા ઉત્તરમાં કવિનો કયો ભાવ પ્રગટ થયો છે?
તો આ વાક્યની અંદર કવિનો વિશ્વાસ અને વિશાળતા પ્રગટ થાય છે. તે જીવનની પરિસ્થિતિને સ્વીકારતા અને તેમાંથી આનંદ માણતા હોય છે. નંબર ત્રણ, કવિએ મોજને ક્યાં મૂકી છે? તો કવિએ મોજને ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે, જે તેમના અનમોલ અનુભવ અને દયાળુ સ્વભાવને સંકેત કરે છે. નંબર ચાર, આપણા ખજાનો હેમ કેમ છે દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો કવિ આ મનોવૃત્તિ દ્વારા કહેવા માંગે છે કે તે જે પણ કંઈ ધરાવે છે તે તેમની અંદર અને જીવનમાં અનુભવોમાં છુપાયેલો છે. આ ખજાનો ભૌતિક ભોગમાં નહીં, પરંતુ જીવનના સંતોષ અને અર્થમાં છે. કાવ્યનો યોગ્ય શીર્ષક આપો. તો કાવ્યનું સાચું શીર્ષક મિત્રો જો વાત કરીએ તો આવશે જીવનની મોજ. ત્યાર પછી અહીં આપણને ફકરો આપ્યો છે, એટલે કે ગદ્યખંડ, અને તેને વાંચીને આપણે પ્રશ્નોના જવાબ આપીશું. તો પરોપકારી મનુષ્ય કોના જેવા હોય છે? તો પરોપકારી મનુષ્ય વૃક્ષો જેવા હોય છે, જેમણે બીજાના સુખ માટે પોતાનો તાપ અને દુઃખ સહન કરીને છાંયડો અને ફળ આપતા હોય છે. કાગડા કૂતરાનું જીવન કોને કહેવાય? તો કાગડા કૂતરાનું જીવન એ એવા મનુષ્યનું કહેવાય કે જે જીવી રહ્યા હોય છતાં બીજા માટે કોઈ ફાયદો ન આપતા હોય. કોનું જીવન નિરર્થક છે? તો તેનું જીવન નિરર્થક છે કે જે બીજા માટે જીવે છે, જે ફક્ત પોતાની ભલાઈ માટે જીવે છે. કેવા મનુષ્ય પ્રાણાંતે પણ પોતાના સદગુણો ત્યજતા નથી? તો ઉદાર મનુષ્ય એવા છે જે પ્રાણાંતો પણ પોતાના સદગુણો ત્યજતા નથી. ગદ્યખંડનો યોગ્ય શીર્ષક આપો તો પરોપકારનું જીવન. વિદ્યાર્થી મિત્રો, આપણને એક ફકરો આપ્યો છે અને આ ફકરાને આપણે એક તૃતીયાંશની અંદર સંક્ષેપમાં કરવાનો છે. તો એનો જવાબ મિત્રો અહીં સંક્ષેપમાં જે છે એ આપણે અહીં સમજૂતી સાથે આપ્યો છે, જે માત્ર તમારે એક તૃતીયાંશ ભાગની અંદર લખવાનો રહેશે. નીચેના જે પ્રશ્નો છે તેમાં વિરામ ચિહ્નનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. તો આપણે વિરામ ચિહ્નનો ઉપયોગ કરીને ફરીથી લખ્યો છે. વિભાગીની વાત કરવામાં આવે તો નીચે આપેલા પંક્તિનો આશરે સો શબ્દમાં વિચાર વિસ્તાર કરો. તો વિચાર વિસ્તાર, કોઈ મારા માર્ગમાં કંટક ભલેને પાથરે, પુષ્પ તેના માર્ગમાં વિરીશું હું વિરીશું હું. તો તેનો વિચાર વિસ્તાર આપણે અહીં સમજૂતી સાથે કર્યો છે. જવાબ, વિચાર વિસ્તાર અને સારાંશ પણ લખી દીધો છે. નીચે આપેલો જે વિષય છે એમાં વિષય છે ધોરણ દસ અને બારની વિદાય સમારંભનો અહેવાલ તમારે સો શબ્દમાં લખવાનો છે. તે પણ આપણે વિદ્યાર્થી મિત્રો અહીં અહેવાલ લખી દીધો છે. આ કોઈ પણ એક વિષય ઉપર તમારે બસો શબ્દમાં વિદ્યાર્થી મિત્રો નિબંધ લખવાનો છે. સૃષ્ટિનો શણગાર, તો એની અંદર વસંત ઋતુ જે છે તો તેની સમજૂતી આપણે વિદ્યાર્થી મિત્રો અહીં આપી છે. આ પ્રકારે તમે જે છે તે જવાબ લખી શકશો. તો અહીં તમે સ્ટોપ કરીને જવાબ લખી શકો છો.
બીજું આપ્યું છે સ્વચ્છતા તે પ્રભુતા. તો આપણે પ્રસ્તાવનાથી લઈ અને તેના ઉપસંહાર સુધી તમામ ટોપિક સાથે અને સમજૂતી સાથે મિત્રો આ સ્વચ્છતા વિશેનો પણ નિબંધ જે છે તે અહીં આપી દીધો છે. ત્રીજો આપણે અહીં પૂછ્યો છે પ્રદૂષણ એક સાર્વત્રિક સમસ્યા. તો એનો પણ જવાબ આપણે મિત્રો ટોપિક વાઇઝ અથવા તો મુદ્દા વાઇઝ સમજૂતી સાથે જે છે તે આપેલો છે. તો આ પ્રકારે બીજા વિષયનું જો તમે પેપર સોલ્યુશન મેળવવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને બીજા વિષયનું સોલ્યુશન મેળવી શકશો.